નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ આપણે સુરતમાં ગયા હતા અને ત્યાં બ્રિટિશ સિમેટ્રી એટલે અંગ્રેજોનું કબ્રસ્તાન છે, એની મુલાકાત લીધી હતી. રક્ષિત સ્મારકનું અહીંયા બોર્ડ લગાવ્યું છે અને અહીંથી અંદર આ ઝાંપો છે અને આ પ્રાચીન 200-300 વર્ષ જૂની બધી ઇમારતો છે, મકબરા અને અંગ્રેજોનું કબ્રસ્તાન છે. અને આપણી સાથે સુરતમાં જ રહેતા ફોટોગ્રાફર છે અજીતભાઈ આવ્યા છે. ખૂબ જ સારા ફોટોગ્રાફર છે અને મીડિયામાં પણ થોડું કામ કરે છે. અને અહીંયા અંગ્રેજોના મકબરા વિશે થોડી જાણકારી અપાઈ છે અને એમાં હિન્દીમાં જણાવ્યું છે તે પ્રમાણે सूरत के प्राचीन मकबरे जिनका निर्माण 17वीं सदी से प्रारंभ हुआ था और सूरत के सर्वाधिक महत्वपूर्ण स्मारकों में गिने जाते हैं। फ्रांसिस ब्रिटन का मकबरा, जो अंग्रेजी कारखाने के अध्यक्ष थे और उनकी मृत्यु 1649 में हुई थी। समाधि क्षेत्र के सबसे पुराने और सर्वाधिक आकर्षक मकबरे में से इनकी एक कब्र है। समाधि क्षेत्र का दूसरा महत्वपूर्ण स्मारक क्रिस्टोफर और सर जॉर्ज ऑक्सेंडेन की कब्रों पर निर्मित भव्य मकबरा है। અને ક્રિસ્ટોફર ઓક્સેન્ડેનની સમાધિ વિશે અહીંયા લખવામાં આવ્યું છે કે ક્રિસ્ટોફરનું 1659ની સાલમાં મૃત્યુ થયું હતું અને એની કબર ઉપર ગુંબજ યુક્ત ઇમારત બનાવાઈ ગઈ છે અને એને ચારે તરફ ચાર મોટા મિનાર છે અને એની પર લેટિન ભાષામાં એના વિશે માહિતી આપવામાં આવી છે. અને એ જ મકબરામાં સર જ્યોર્જને પણ દફનાવવામાં આવ્યા છે અને એ મકબરા ઉપર એક ઊંચા અને ખૂબ જ ભવ્ય મોટો ગુંબજ બનાવ્યો છે. એ જે ઇમારત છે એ જ કક્ષમાં એક શિલાલેખ ફલક લગાવેલું છે અને એની અંદર લેટિન ઉત્કીર્ણ લેખ લખેલો છે.
અહીંયા નાના મોટા મિનારાવાળી લગભગ 15 જેટલી કબરો છે. આ ઉપરાંત લગભગ 80 જેટલી સાદી કબરો પણ છે. સુરતમાં અંગ્રેજોના આ કબ્રસ્તાન એટલે કે સિમેટ્રી એને નિહાળી, એને જોઈ અને ઇતિહાસકારો અથવા જે ઇતિહાસના શોખીનો હોય એ બધી કબરોનો અભ્યાસ કરી અને અંગ્રેજોનો ઇતિહાસ, એમની કાર્યપદ્ધતિ એ જાણી શકે છે. તમે જુઓ, 1804ની અહીંયા એક તકતી છે અને એની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કોઈ હોદ્દેદાર હશે એવું કંઈક લખાણ કર્યું છે. મિત્રો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના 31 ડિસેમ્બર 1600ની સાલમાં થઈ હતી અને ભારતમાં અંગ્રેજોની ગુલામીનો પાયો નાખનારા ઈસ્ટ ઇન્ડિયા કંપની જ હતી. 1608માં કેપ્ટન વિલિયમ હોકિન્સ હેક્ટર નામનું જહાજ લઈને સુરત આવેલા અને કંપની દ્વારા એ શરૂઆતમાં વેપારનું એક બહાનું કર્યું હતું અને વેપાર કરતા વખતે એ દાદાગીરી પણ કરતા હતા, એને ખચકાતા ન હતા, એવું પણ સોશિયલ મીડિયા દ્વારા આપણને જાણવા મળે છે. અહીંયા અન્ય એક કબર છે, તમે જુઓ, એ થોડી વ્યવસ્થિત કબર છે અને એના 40-50 વર્ષ પછી બનાવેલી આ કબર છે. ગુંબજ અને મિનારાવાળી કબરો છે ને સાદી કબરો આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે 80 કરતાં વધારે કબરો છે. અને આ જે મુખ્ય સ્ટ્રક્ચર છે, માળખું દૂરથી દેખાય છે આપણને એ છે અને અન્ય પણ બધા અલગ અલગ સ્ટ્રક્ચર છે, આપ જોઈ રહ્યા છો. અને આ બધા મકબરા, કબરો એ બ્રિટિશ સરકાર દરમિયાન જે અહીંયા હોદ્દેદારો હતા, પદાધિકારીઓ હતા, એમના આ બધા મકબરા છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં સુતરાઉ કાપડ, ચા, ગળી એનો વેપાર કરતા હતા. અગાઉ ભારતમાં પોર્ટુગલ અને ડચ લોકો પણ પોતાના થાણા થાપી ચૂક્યા હતા અને ત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એણે પોર્ટુગીઝ અને ડચ અને ફ્રાન્સીસીઓ સાથે લડી ઝઘડી અને ભારતનો બંગાળ વિસ્તારનો કેટલોક કાંઠા વિસ્તાર પર એમણે કબજો જમાવ્યો હતો. અને ત્યાર પછી અંગ્રેજોનું તો શાસન આપણે જાણીએ છીએ અને એવા એ અંગ્રેજોનું આ કબ્રસ્તાન છે, મકબરા છે. અને બધા જ મકબરા લગભગ ઈંટોથી બનાવેલા છે, ઈંટો સિમેન્ટથી જ બનાવેલા છે. આપણે જે આવા બધા મકબરાને આપણે જે મહેલ હોય એ ટાઈપ થોડી ડિઝાઇન છે એની. અને તમે જુઓ, ઈંટોનું જ ચણતર કામ છે બધું. આ ગુંબજ છે અને થોડું જે તે સમયે આ રંગથી આ ડિઝાઇનિંગ કર્યું છે. જોકે અંગ્રેજોના ત્યાં અંગ્રેજોના જે મૂળ એમના સ્થાપત્ય હોય એમાં આવા ભારતીય સિસ્ટમ પ્રમાણેના કલર એ બધું નથી હોતું.
પરંતુ અહીંયા એવું થોડું પેન્ટિંગ કરવામાં આવ્યું છે. લગભગ આપણા રાજમહેલોને એ ટાઈપના ઝરૂખાને એવું હોય છે, એ ટાઈપનું બધું બાંધકામ છે. અને તમામ ઈંટોથી જ ઈંટેરી આ બધા સ્ટ્રક્ચર જોવા મળે છે. અને આપણે તો રાજસ્થાનમાં તમે જુઓ છો અને અન્ય જગ્યાએ પણ આપણા કિલ્લા અને રાજમહેલો હતા, એ આના કરતાં પણ પુરાણા છે. અંગ્રેજોના આવ્યાના હજારો વર્ષ પહેલાં ભારતમાં આવા આપણા ઈંટેરી બધા સ્મારકો પણ બનેલા છે. અહીંયા ઉપર છે કે આ તકતી એક લગાવેલી છે, લેનિન ભાષામાં કંઈક લખ્યું છે એવું આપણે અગાઉ પેલા બેનર બોર્ડમાં વાંચ્યું હતું. અને જનરલી આની આ ડિઝાઇન જે છે, સ્ટ્રક્ચર માળખું છે, એ આપણા ભારતીય પરંપરા અનુસાર નીચેનું બધું માળખું હોય છે, પરંતુ ગુંબજ અને એની ઉપર જે ગુંબજની ઉપર મિનારા જેવું ઊંચું સીધું જે ચણતર હોય છે એ ખાસ વિશિષ્ટ હોય છે. અંગ્રેજોની જ જે સ્થાપત્ય હોય એની અંદર જેવા સીધા ઊંચા મિનારા જે છે એ આ પાછળ દેખાય છે. મુખ્ય ગુંબજની ઉપર જે લાંબો ઊંચો મિનારો હોય છે એ અંગ્રેજોનું સ્થાપત્ય હોય છે. અંગ્રેજોને આપણા ખેડા પાસે પણ કબરો છે. ખેડામાં એક કોઈ અધિકારીની કબર છે અને ત્યાં અત્યારે હિન્દુ મુસ્લિમ બંને દીવા કરે છે અને પૂજા પણ કરે છે. આપણે ખેડા કેમ્પથી શેઢી નદીના સામે કિનારે જ્યાં કાચો પુલ હતો અગાઉ, ત્યાં આવી જ અંગ્રેજની એક આમ પિરામિડ જેવી કબર બનાવાઈ છે. આપણે પારસી લોકોનું જે સ્મારક હોય એ ટાઈપની ખેડા પાસે એ અંગ્રેજની કબર બનાવાયેલી છે. અને એ કબરને તો અહીંના સ્થાનિક લોકો બધા ચૂનાથી કલર કામ કરીને સરસ બનાવી રાખે છે. જોકે આ જૂના સ્મારક છે અને આની કોઈ કલર કે રંગરોગાન થતા નથી, એટલે એની મૂળ કલર અને જે મૂળ જે ડિઝાઇન છે એ રીતે જ રાખવામાં આવે છે. આ જોઈ રહ્યા છો આપ, અંગ્રેજોના જે અમલદારો હોય એ પોતાના દેશ માટે, વતન માટે, વતનથી દૂર અનેક અજાણ્યા દેશોમાં, અજાણ્યા વિસ્તારોમાં અંગ્રેજો જતા હતા અને વતનના ઉદ્ધાર માટે, વતન માટે તેઓ આવી અજાણી ધરતીમાં દફનાઈ ગયા છે. હજુ આપણે ઉદયપુર જયપુર હોય છે એ ટાઈપ છત્રી ટાઈપનું એ મકબરો છે, પરંતુ ઉપર જે મિનારો હોય છે ગુંબજની વચ્ચે એ જ અંગ્રેજની ખાસ ઓળખ હોય છે. અહીંયા પણ ખૂબ જ ઊંચું આ કન્સ્ટ્રક્શન કરેલું છે અને પાછળ જે દેખાય છે એ ગુંબજ બનાવાયો હશે, પછી કાં તો એ તૂટી ગયો હશે અથવા એટલો અધૂરો રહી ગયો હશે. કારણ કે આપણે અજમાવત કોટ, આપણે કપડવંજ પાસે અજમાવત કોટનું આપણે શૂટિંગ કર્યું હતું, એ આ ટાઈપ જ બધી અવશેષો હતા. એટલે જે સામે દેખાય છે વચ્ચે એ કાં તો અધૂરું કામ રહ્યું હશે અથવા ગુંબજનો ભાગ કેટલોક તૂટી પડ્યો હશે એવું આપણે માનીએ છીએ.
અને આ જરા વડોદરામાં આપણે પેલા જૂના સ્મારકો અંગ્રેજોના હોય છે એ ટાઈપ જ છે. અને આપણે ખેડા શહેરમાં તો આપણે જાણો છો અંગ્રેજોનું થાણું જ હતું. અને રતનપુર પાસે પણ થોડી કબરો છે, પણ એ સિમ્પલ કબરો છે. અને ખેડા શહેરમાં જે સિવિલ દવાખાનું, અંગ્રેજોનું વખતનું સિવિલ દવાખાનું હતું, એ એક ઊંચા ટેકરા ઉપર સિવિલ બનાવાઈ હતી હોસ્પિટલ. અને એની પાછળ પણ એક ઊંચો ટેકરો હતો, ત્યાં અંગ્રેજોનું કબ્રસ્તાન બનાવ્યું હતું. અને આખું બોર્ડર બનાવેલી છે અને એની અંદર પણ અંગ્રેજોની ઘણી બધી કબરો છે. પણ આવી સ્થાપત્યવાળી નહીં, પણ સિમ્પલ કબરો પણ ત્યાં છે. અને અહીંથી ખેડાની બાજુમાં જ શેઢી નદી કિનારે થોડા આગળ ત્યાં અંગ્રેજોની ઘણી બધી કબરો એક અત્યારે હાઈસ્કૂલ છે એની બાજુમાં જોવા મળે છે. અંગ્રેજોનું ચર્ચ પણ ખેડા રતનપુર પાસે અત્યારે જર્જરિત હાલતમાં જોવા મળે છે. અંગ્રેજોનું ખેડામાં રહેઠાણ હતું, એ કલેક્ટર કચેરી અને એ બધું હમણાં તોડી પડાવીને આધુનિક બનાવ્યું છે. અને આ જુઓ તમે ઊંચા ગુંબજ અને આ જે ડિઝાઇન રંગરોગાન કર્યું છે તે ભારતીય સંસ્કૃતિ પ્રમાણેનું છે. કારણ કે અંગ્રેજો આવા રંગરોગાનવાળું અંગ્રેજોના કોઈ પણ હોતું નથી, પરંતુ એ પાછળથી ભારતીય જે આપણી સંસ્કૃતિ હોય એને અનુરૂપ એટલું થોડું કામ થયું હશે. અહીંયા જો સાથિયાની ડિઝાઇનો છે આ જે છે, એટલે પાછળથી કંઈ આપણી સંસ્કૃતિને પણ મિક્સ કરી છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ અંગ્રેજોનો અંદાજ આવી ગયો કે ભવિષ્યમાં તેમના ગયા પછી, અહીંથી નીકળી ગયા પછી કોઈ તોડફોડ ના કરે અને સાચવી રાખે, એટલા માટે થોડી કદાચ આપણી સંસ્કૃતિની ઝલક પણ અંદર રાખી હશે એવું આપણે માનીએ છીએ. અને વિશાળ જગ્યા છે, આપ જોઈ રહ્યા છો. નજીતભાઈ થોડું બધું કવરેજ કરી રહ્યા છે અને વિદેશી પર્યટકો પણ ઘણા બધા અહીંયા આવે છે અને જાણકારી મેળવે છે. આ જે દેખાય છે એ જ મુખ્ય જે મિનારા જેવું હોય છે, અંગ્રેજી સ્થાપત્યની મુખ્ય નિશાની એ જ હોય છે અને આપણે દેખાડી રહ્યા છે આપને. બાકી તો આપણા જે રાજસ્થાનમાં મહેલો ને એ બધું હોય છે, ઝરૂખાને, એ ટાઈપનું જ આ બાંધકામ કરાયેલું છે અને મહેલો જેવા જ પેલા ગુંબજને એવું બધું બનાવેલું છે, પરંતુ મિનારાની એક જ ડિઝાઇન છે એ જ અંગ્રેજોની ખાસ આગવી ઓળખ કહી શકાય. બાકી ફૂલ, પાન, સાથિયાની ડિઝાઇન આ બધું આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણેનું જ અહીંયા બનાવાયું છે. અને આ તમામ જે માળખા છે, સ્ટ્રક્ચર, એ બધા ઈંટોના જ બનાવેલા છે. એટલે કે તમામ આ જે સ્ટ્રક્ચર છે બધા ઈંટ સિમેન્ટના જ બનાવાયા છે, થોડા હેવી બનાવ્યા છે. અને તો આપણે જનરલી આપણા ભારતમાં પાષાણ પથ્થરથી આવા બધા સ્મારકો બનાવવામાં આવે છે, પરંતુ આ અંગ્રેજોએ જે તે સમયે પાષાણ નહીં પરંતુ ઈંટોના જ બનાવ્યા છે, કારણ કે એ સમયે ઘણું સરળતા રહેતી હશે આ ઈંટોનો સ્મારક બનાવવામાં. અને એમ કહેવાય છે કે અંગ્રેજો બહુ બુદ્ધિશાળી હતા, એટલે પાષાણ પથ્થર લાવી અને એને કંડારીને એ બધું કરવામાં વધારે સમય પણ વેડફાય ને એ બધું હશે, એટલે એમણે એમાં બહુ પાષાણના સ્મારકો બનાવ્યા નથી. અને આમે કબ્રસ્તાન હતું એટલે એમણે ઈંટોથી જ પણ થોડું ભવ્યથી ભવ્ય બનાવ્યા છે એમ કહી શકાય. અને અંગ્રેજોના ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જ બધા હોદ્દેદારો અને અગ્રણી અંગ્રેજો હતા આ બધા, અને એમના જ અહીંયા આ મકબરા છે. અજીતભાઈ છે એ આવી રહ્યા છે આ તરફ, અને અહીંથી હવે દૂરથી અહીંનું શૂટિંગ કરશે તેઓ. આ વિદેશી મુલાકાતીઓ છે અત્યારે, એ પણ અંદર કબ્રસ્તાનની અંદર ફરી રહ્યા છે. વર્ષો પહેલાં અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા અને ત્યારે મહત્ત્વના હોદ્દા ઉપર ભારતમાં જ્યાં ત્યાં પણ હતા, તેઓ ખાસ કરીને આપણા ખેડા અને સુરત એમાં રોકાતા હતા અને એમના મોત પછી, મરણ પછી એમને અહીંયા જ દફનાવવામાં આવતા હતા. એટલે અંગ્રેજો જે તે સમયે એટલા વર્ષો પહેલાં પોતાની ધરતી વતનથી દૂર આવીને અહીંયા આપણા દેશમાં અજાણી ધરતીમાં એ દફન થતા હતા. અહીંયા જો કમળનું સરસ ફૂલ છે. આ બધી આપણી ભારતીય કલા સંસ્કૃતિ કહી શકાય એવું પણ લાસ્ટ છેલ્લા છેલ્લા તબક્કામાં ભારતીય સંસ્કૃતિ આમાં મિશ્ર થઈ હશે એવું આપણે માનીએ છીએ. આ એના જે કોર્નરના પિલ્લર હોય એ છે. બહુ ખર્ચાળ નથી બનાવ્યું, પણ મજબૂત અને મોટું વિશાળ આ માળખું બનાવાયું છે, આ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે વચ્ચે પેલી ઊંચો મિનાર જેવું દેખાય છે, આપ જોઈ રહ્યા છો. આ અંગ્રેજની સભ્યતા છે, સીધી મિનાર જેવું સ્મારક છે તે. અને અજીતભાઈ છે, એમણે ઘણા બધા ફોટા, 100-150 ફોટા સરસ ક્લિક કર્યા છે અને આપણને એમણે મોકલાવ્યા પણ છે અને થોડુંક શૂટિંગ પણ આપણું કર્યું છે આપણા માટે. ઘણો વિશાળ એરિયા છે આ, અને વિવિધ પ્રકારના આ માળખાઓ, સ્ટ્રક્ચરો બનાવેલા છે અને સંપૂર્ણ ઈંટોથી ઈંટેરી આ સ્ટ્રક્ચર છે. પરંતુ આપણે રાજસ્થાનના મહેલ જોઈએ અથવા મુસ્લિમ સ્થાપત્ય જોઈએ તો એ બધા કરતાં થોડા અલગ જ, અંગ્રેજના સ્થાપત્ય અલગ જ પ્રકારે જોવા મળે છે. આપણે હૈદરાબાદ ચાર મિનાર છે એ ટાઈપનું આ થોડું માળખું છે, પરંતુ અંગ્રેજની સંસ્કૃતિ અને થોડી ભારતીય ડિઝાઇન એ ટાઈપ હેવી ચાર મિનારને બધું છે. આપ જોઈ રહ્યા છો. જો કે એને રંગરોગાન અને રિપેરિંગ ખાસ થતું નથી, એટલે પ્રાચીન ઐતિહાસિક એની આ ધરોહરની દેખાવ જરા દેખાય છે. આ મંદિર ટાઈપ થોડું સામેનું તમે જુઓ, મંદિરની આપણે ડિઝાઇનો હોય છે જૂના મંદિરોમાં, એ ટાઈપનું દેખાય છે.
અને તમામ આ કમાનને બધું ચણતરકામ ઈંટોથી જ બનાવાયું છે અને રાઉન્ડ, અડધો રાઉન્ડ ગોળાકાર કમાનો છે. અને આ જુઓ, આ પાષાણનું જ પણ હેવી પિલ્લર બનાવાયો છે. ડિઝાઇનિંગ ઓછું, ડિઝાઇનિંગ આર્ટ અથવા કલા સંસ્કૃતિ એનું કંઈ આમાં વિવરણ કર્યું નથી, પરંતુ હેવી મજબૂત અને કમાનને થોડું બધું બનાવ્યું છે. પ્રાચીન સમયની અંગ્રેજોની આ કબરો છે અને એ ઉપરથી અંગ્રેજોનો એમનો વ્યવહાર, એમની માનસિકતા એનો પણ અભ્યાસ આમાં આના આધારે થઈ શકે, કારણ કે લાસ્ટ લાસ્ટ છેલ્લે છેલ્લે જે ગયા હશે તે દરમિયાન જતાં પહેલાં ભારતીય સ્થાપત્યની જે ડિઝાઇનિંગ હોય, ચણતરકામ, કન્સ્ટ્રક્શન, એનો પણ અંદર છેલ્લે ઉપયોગ થયો હોય એવું દેખાય છે. અનેક મકબરાઓ અહીંયા છે અને ખૂબ જ પ્રાચીન અને અલૌકિક દેખાય છે. અને મિત્રો, આ સુરતમાં કતારગામ દરવાજા પાસે 1861નો આર્ટિકલ જે છે એના જણાવ્યા પ્રમાણે સુરતમાં જે અંગ્રેજોની કબર છે એ વિશેની માહિતી અનુસાર અહીંના કબ્રસ્તાનમાં Sir George Oxenden, the Christopher Oxenden, Heavy Gary, Gerald Onges, Elizabeth Veitch, Samuel Evans અને સીઝર એન્સલીની કબરો મુખ્ય છે એવું અહીંયા લખાણમાં આપણને વાંચવા મળે છે. આજે પણ આ પૈકીની ઘણી કબરો જે વ્યવસ્થિત રીતે જળવાયેલી છે અને કેટલીક કબરો ઉપર એક અથવા બે માળના ઈંટોના ચોરસ મિનારા વચ્ચે ગોળ ઘુમ્મટ બનાવવામાં આવ્યા છે. અનેક કબરો ઉપર એના સાલ અને નામ ના લેખની તકતીઓ મૂકવામાં આવી છે. તો મિત્રો, જેને ઇતિહાસમાં રસ હોય તો એમણે બ્રિટિશ સીમેટ્રી સુરત કતારગામ દરવાજા પાસે છે, એની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. મિત્રો, આ સાથે આપણે સુરતમાં એક સરસ હોટલ છે ડ્રીમ ડાઇનિંગ, અને ચારે બાજુ પાણી ભરેલું અને પાણી વચ્ચે બેસીને જમવાનું હોય ત્યાં આપણે સંધ્યા ભોજન લીધું હતું, એનો બ્લોગ શેર કરવાના છીએ, તો એ બ્લોગ પણ જરૂર જોજો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.